તો કે આ કાપવું ના કોઠાય ને મંત્રી એ તો કરો જે આજ તો નમસ્કાર એ ઓ બધી છે હા દેખાય ગોટ કે બકરા આજ અમારા સંતાને એ અમર સુમન એ સુમન આજ અમારા સંતાન શિકારે જાવે અમારા સંતાન દેખ છે ભલે બા છોડી છાયો સુમન ને ગરે પાડે પાડી કયો એ લોકો ગામે ઘરે પોય